મેષ રાશિના કુંવારા લોકો માટે આજે દિવસ સારો રહેશે. આજે દિવસ પૂર્ણ થાય તે પહેલાં જ કોઈ ખાસ વ્યક્તિ સાથે તમારી મુલાકાત થઈ શકે છે. વૈવાહિક જીવનમાં આજે ખુશહાલી આવશે. પરિણીત લોકો આજે પોતાના પાર્ટનર સાથે મુલાકાત થઈ શકે છે. તમે આજે તમારા મનની વાત લોકો સાથે કરી શકશો. બિઝનેસ કરી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. પરિવારમાં હસી ખુશીનો માહોલ જોવા મળશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રમાણમાં સારો રહેવાનો છે. બિઝનેસ કરી રહેલા લોકો આજે નાની નાની લાભની વાતો પર ધ્યાન આપશે. પરિણીત લોકોએ આજે પાર્ટનર સાથે વાત કરતી વખતે સાવધાની રાખવી પડશે, નહીં તો વાદ વિવાદ થઈ શકે છે. એના કારણે તમારો મૂડ ખરાબ રહેશે. સ્વાસ્થ્યમાં આજે ચડાવ ઉતાર જોવા મળી શકે છે. આજે તમને થાક લાગી શકે છે. વિદ્યાર્થીઓને આજે અભ્યાસમાં કોઈ સમસ્યા સતાવી રહી હશે તો તેના માટે વડીલ કે શિક્ષક સાથે વાત કરવી પડશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ અન્ય દિવસની સરખામણીએ સારો રહેવાનો છે. કુંવારા લોકોના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિની એન્ટ્રી થઈ શકે છે. લગ્નના પ્રસ્તાવ પર મંજૂરીની મહોર લાગી શકે છે. જ્યારે પરિણીત લોકો માટે આ દિવસ સામાન્ય રહેશે. ગ્રહોની તમારા પ્રેમ જીવન પર કોઈ ખાસ અસર નહીં જોવા મળે. માતા પિતાના આશીર્વાદથી આજે કોઈ અટકી પડેલું કામ પૂરું થઈ રહ્યું છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો રહેશે. બિઝનેસ કરી રહેલા લોકો આજે સારો દિવસ રહેશે. નોકરી કરી રહેલા લોકોને આજે કામના સ્થળે સહકર્મચારીઓનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે. પરિણીત જાતકો પોતાના જીવનસાથીની વાતને વધુ સારી રીતે સમજી શકશે, જેનાથી સંબંધોમાં મજબૂતી આવશે. સિંગલ લોકોને અચાનક વધારે ખર્ચનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે માનસિક તણાવ રહેશે. ઘર પરિવારમાં માંગલિક કાર્યક્રમનું આયોજન થશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો વ્યસ્તતાથી ભરપૂર અને વિવાદોથી ઘેરાયેલો રહેશે. આજે વિપરીત પરિસ્થિતિમાં પણ તમે સરળતાથી બહાર આવશો. દુશ્મન તમારા પર હાવી થવાનો પ્રયાસ કરશે, પણ તમારે એવું નહીં થવા દેવું. પરિણીત સિંહ રાશિના લોકોના જીવનમાં જૂના મુદ્દાઓ ફરીથી વિવાદનું કારણ બની શકે છે. ઘરનું વાતાવરણ પણ આજે સારું નહીં રહે. સિંગલ લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રમાણમાં મધ્યમ ફળદાયી રહેવાનો છે. સંતાનો આજે તમારી પાસે કોઈ વસ્તુની માંગણી કરી શકે છે. તમે એ માંગણી પૂરી પણ કરશો. માતા પિતાની સલાહ લઈને જ કોઈ પણ કામમાં આગળ વધો. ગ્રહોની કૃપાથી સિંગલ કન્યા રાશિના લોકોને આજે જીવનસાથી મળી શકે છે. જ્યારે પરિણીત જાતકો પોતાના મનની વાત પાર્ટનર સાથે શેર કરી શકશે નહીં, જેના કારણે બેચેની રહેશે. આજે તમારી કોઈ જૂની ભૂલ લોકોની સામે આવી શકે છે.
તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. આજે કુંવારા લોકો માટે કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે પરિવાર અને મિત્રો સાથે કોઈ જગ્યાએ હરવા ફરવા જવાની યોજના બનાવશો. અપરિણિત તુલા રાશિના જાતકો માટે આજે ન તો કોઈ લગ્નનો પ્રસ્તાવ આવશે કે ન તો કોઈ વાત નક્કી થશે. કેટલાક જૂના મુદ્દાઓ પરિણિત તુલા રાશિના જાતકોના અંગત જીવનને અસર કરી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોને આજે વિપરીત પરિસ્થિતિમાં પણ ખૂબ જ ધીરજથી કામ લેવું. જો કોઈ વાતને કારણે મનમાં મૂંઝવણ થઈ રહી હોય તો તેના માટે વડીલો સાથે વાત કરવી પડશે. કામની વ્યસ્તતાને કારણે પરિવારને સમય નહીં આપી શકો. પરિણીત વૃશ્ચિક રાશિના જાતકોના સંબંધમાં જો કોઈ સમસ્યા ચાલી રહી હોય તો તેઓ તેના વિશે ઊંડાણપૂર્વક વિચારવા માટે એકલા સમય વિતાવશે. કુમારા લોકો માટે આજે એકાંતમાં સમય પસાર કરશે. ધન રાશિના બિઝનેસ કરી રહેલા લોકો માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયી રહેવાનો છે. આજે કોઈ ડીલ ફાઇનલ થતાં તમારી ખુશીનો પાર નહીં રહે. સંતાનો સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરશો. જે લોકોના લગ્ન માટે પરિવાર પ્રસ્તાવ શોધી રહ્યા હોય તેમને આજે કોઈ સારા સમાચાર મળશે. જ્યારે પરિણીત ધન રાશિના જાતકો માટે જીવનસાથીના કોઈપણ કામમાં રસ નહીં લે અને તેમનાથી અંતર જાળવવાનું પસંદ કરશે. આજે વિના કારણે ગુસ્સો કરવાનું પણ ટાળવું પડશે. મકર રાશિના જાતકોએ આજે આળસ અને સુસ્તીને ખંખેરીને કામ કરવું. જો તમારા કામ પૂરા થઈ રહ્યા છે, સંતાનને કોઈ વચન આપ્યું હશે તો તે પણ ભોગે પૂરું કરવું પડશે. પરિણીત મકર રાશિના જાતકોના મનમાં કોઈ કામ નહીં લાગે. તેઓ પોતાના પાર્ટનરથી દૂર રહેવાનું પસંદ કરશે. આ કારણે તમારો સાથી પરેશાન થઈ શકે છે અને તેમના સ્વાસ્થ્યમાં પણ થોડી નબળાઈ જોવા મળશે. કુંભ રાશિના જાતકોએ આજે સતર્ક રહેવું. કામના સ્થળે ખૂબ જ સાવધાનીથી આગળ વધવું, નહીં તો મુશ્કેલીઓ વધી શકે છે. પરિણીત કુંભ રાશિના જાતકોના જીવનમાં આજે પ્રેમનું સંતુલન જળવાઈ રહેશે. ઘર પરિવારમાં પણ આજે તણાવનો માહોલ જોવા મળશે. તમારા વિચારોનો ટકરાવ થશે અને અહંકાર પણ તમારા સંબંધોને નુકસાન પહોંચાડશે નહીં. સંબંધમાં આજે ધ્યાન રાખવું અને સંતાન આજે તમારી અપેક્ષા પર ખરું ઉતરશે, જેના કારણે તમારી ખુશીનો પાર નહીં રહે. મીન રાશિના અપરિણીત જાતકો માટે આજે લગ્ન નક્કી થવાની શક્યતાઓ ઓછી છે. જેમના લગ્ન થઈ ગયા છે તેમના માટે આજનો દિવસ ખુશીઓ લઈને આવશે. પારિવારિક જીવનમાં પણ થોડો ચડાવ ઉતાર જોવા મળી શકે છે. મિત્રો, કોઈ વાત આજે તમને ખરાબ લાગી શકે છે. એવી સંભાવના છે કે તમે કોઈ પણ કારણસર તમારા જીવનસાથીથી દૂર નહીં રહી શકો અને તેમની સાથે વધુ સમય પસાર કરી શકશો. નોકરી કરી રહેલા લોકોને આજે પ્રમોશન કે પગાર વધારો મળી શકે છે.